અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં માલપુર તાલુકા પંચાયતમાં ખાતે બાલિકા પંચાયત બાલિકા સર્વાંગી વિકાસ એક પહેલનું એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ મોટી સંખ્યામાં માલપુર તાલુકાના વિવિધ પંચાયત સરપંચ અને સભ્યો હાજર રહ્યા, તેમજ વિવિધ ગામમાંથી મહિલા સરપંચો પણ હાજર રહ્યા. જિલ્લામાંથી પણ હસીનાબેન હાજર રહ્યા. દીકરીઓને ખૂબ માર્ગદર્શન આપ્યું.
આજરોજ માલપુર તાલુકા પંચાયત ખાતે બાલિકા પંચાયત બાલિકા સર્વાંગી વિકાસ એક પહેલનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમ ખૂબ મોટી સંખ્યામાં માલપુર તાલુકાના વિવિધ ગામની પંચાયતોમાંથી બાલિકા સરપંચશ્રી તેમજ સભ્યશ્રી હાજર રહ્યા, તેમજ વિવિધ ગામમાંથી મહિલા સરપંચો પણ હાજર રહ્યા. જિલ્લામાંથી પણ હસીના મેડમ હાજર રહ્યા અને તેમને દીકરીઓને ખૂબ સારું માર્ગદર્શન આપ્યું. તેમજ વિવિધ દીકરીઓએ પણ તેમના પોતાના પંચાયત વિશેના પ્રતિભાવો રજૂ કર્યા. અસ્તુ, ભારત માતા કી જય.